અડાજણની સૌરભ ચોકીના મહિલા પીએસઆઈ ચાલીસ હજારની લાંચમાં ભેરવાયા સોસાયટીના ઝઘડાની અરજીમાં નિલમ મારુએ લાંચ માંગી હતી એન્ટી કરપ્શન બ્યુરોએ રવિવારે સાંજે અડાજણ પોલીસ મથકની સૌરભ ચોકીની મહિલા પીએસઆઈને રૂપિયા ચાલીસ હજારની લાંચમાં સગંજામાં લીધા હતા સોસાયટીના વિવાદની અરજીમાં પાંત્રીસ હજાર લીધા બાદ પાંચ હજાર લેવા પીએસઆઈ નીલમ મારુને રંગે હાથ પકડી લેવામાં આવ્યા તાટાજણ પોલીસ મથકમાં એક રહેણાંક સોસાયટીના દબાણ મામલે અરજી થઈ હતી જે સોસાયટી સૌરભ ચોકીની હદમાં આવતી હતી સોરા ચોકીના મહિલા પીએસઆઈ નીલમ મારુને તપાસ સોંપાઈ હતી નીલમ મારુએ એ અરજી ના અનુસંધાને સામે બોલાવી અરજી નિકાલ કરવાના ભાગરૂપે ચાલીસ હજાર ની લાંચ માંગી હતી ભારે રજુ છતાં પીએસઆઈ માન્યા ન હતા જે અંતર્ગત ફરિયાદીએ ગત શનિવારે પાંત્રીસ હજાર રૂપિયા નીલમ મારુને આપી પણ દીધા હતા જયારે બાકીના રૂપિયા પાંચ હજાર રવિવારે આપવાનો વાયદો થયો હતો જોકે ફરિયાદીએ આ મામલે સુરત એસીબી માં ફરિયાદ કરી દીધી હતી એસીબી ની ટીમે આ મામલે ટ્રીપ ગોઠવી હતી જેમાં મહિલા પીએસઆઈ નીલમ મારુ રંગે હાથ રૂપિયા પાંચ હજાર લેતા ના અધિકારીઓની ચપટે ચડી ગયા હતા એસસીબી એ આ મામલે ગુનો નોંધી નીલમ મારુ ની ધરપકડ કરી હતી સાતો સાત મારુ ના ઘરે પણ તપાસ કરવા કવાયત હાથ ધરાઈ હતી રૂપિયા પાંચ હજાર લીધા બાદ બાકીના પાંચ હજાર લેવા જતા એસસીબી ની ચપટે